જય માતાજી મિત્રો, આજના નવા લુકમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે જરા રૂની દેરીયાવાળાના દર્શન કરવા. હેડો તમને પણ દર્શન કરાવી દો મિત્રો. આપણું બાઇક પડ્યું છે બારી, હવે બાઇક લઈને મમ્મીને બેહારી દો એટલે મમ્મીને બે જરા હા મિત્ર. પહોંચી ગયા ગામમાં મિત્રો. આ છે સ્કૂલ, આમાં અમે ભણવા જતા પણ ભણવામાં કોઈ સાર પડ્યો નહીં એટલે આવી ગયા આ લાઈનમાં મિત્ર. તમે જોઈ શકો છો આ છે અમારું ગામ. અમારું ગામ કેવું લાગે છે મિત્ર કોમેન્ટ કરજો. અમારા ગામનો વિકાસ તો કંઈ નથી, પણ તમને બતાવવું જરૂરી છે એમ. પછી એમ કહો તમે ગામ નહીં બતાવતા તો મિત્ર આવેલા છો ગામ ધણી, તમારા ગામમાં પણ આવા ગામ ધણી હશે મિત્ર. આ છે આપણું ટાંકું મિત્ર. સામે દેખાય હનુમાન દાદાનું મંદિર છે. હનુમાન દાદાને હોર્ન મારી દે મિત્ર, પગે લાગવું જરૂરી છે હનુમાન દાદાને. હવે ઉપડી જાય હતી, મમ્મી પાછળ બેસી ગઈ. મમ્મી કે ધીમે જ, તું તો બહુ બાઇક ચલાવેલો છે મિત્ર. જો આ છે અમારો ભારતમાલા રોડ, તમે જોઈ શકો છો. તમારે પણ ભારતમાલા વિડીયા બનાવવા હોય તો વિડીયા સારા, લોકેશન સારું છે તો મિત્ર તમે પણ જરૂર આવજો. ભારતમાલા નીચે દેખાય છે સામે દાબેલીની લારી. તમે પણ નડાબેટ જતા હોય તો અહીં દાબેલી ખાઈને જાજો મિત્ર. આવી ગયો રૂની પેટ્રોલ પંપ. પેટ્રોલ તો પૂરા બંધ નહોતો, કેમ કે પૈસા નહોતા મિત્ર આપણી જોડે. અને સામે ઊભા છે સચિનભાઈ, રોની પાટીએ પહોંચી જાય સામે સચિન ઊભા છે મિત્ર. તો સચિનને પણ આવવાનું છે એટલે સચિનને પણ બેહારી દે મિત્ર. સચિનને પણ બેહારી દે. સચિન કહો તો તો બાઇક બહુ ચલાવેલો હતો, હું ચલાવતો સારી વાત છે મિત્ર. અહીંથી નેહર્યા રૂની ગામમાં પહોંચ્યા, મેલડીમાનું મંદિર આવે છે, મેલડીમાનું દર્શન કરી લીધા મિત્ર. તો મિત્ર ફાઇનલી આપણે રૂની ગામમાં પહોંચી ગયા છે, હું, સચિનને મમ્મી. અને હવે અમે દર્શન કરવા જાઉં મિત્ર. તમને પણ દર્શન કરાવું તો તમે જોઈ શકો છો મિત્ર. આ છે દેરીયાવાળાનું મંદિર. તમે જોયું હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્ર. અને અમે આવ્યા હતા, અમારે માનતા માનેલી હતી મિત્ર. મારે મમ્મીને કાનમાં બહુ દુખતું, રસી અડતી, એટલે દવા બહુ કરાવી પણ મળતું નહીં. પણ દેરીયાવાળાએ દૂધનો રેલો માનો છો મિત્ર, તો તમારે કમ ગમે એવો કાન દુખતો હોય, રસી અડતી હોય તો તરત મટી જાય છે મિત્ર. પણ શ્રદ્ધા રાખવી જરૂરી છે મિત્ર. હવે સચિન આ બાજુ ફોલે છે નાળિયેર, એટલે નાળિયેર ફોલે એટલે એટલે આપણે નાળિયેર કરાવવું તો હું તમને તલાવ બતાવું મિત્ર. આ છે દેરીયાવાળા મંદિરની સામે તલાવ છે, મસ્ત એક એવું લોકેશન છે કે વિડીયો બીડીયો સારા આવે મિત્ર. જુઓ શ્રીફળ આવી ગયું છે મિત્ર. હવે આપણે ધૂપ કરી દો મિત્ર. ધૂપ કરી પછી દૂધ ચડાવવાનું છે. તો તમારે પણ કાન દુખતું હોય કે રસી અડતી હોય તો તમે પણ માનતા રાખજો મિત્ર. તમારે રસી કે કાનમાં દુખતું હોય એ મટી જાય. બહુ દેરીયાવાળાનો હાથ છે મિત્ર. જે માને એના માટે હાથ છે, બાકી નહીં માનતા એના માટે કંઈ નહીં મિત્ર. એટલે તમારે શ્રદ્ધા રાખવી જરૂરી છે. ફાઇનલી આપણે હવે દર્શન કરી રહ્યા છે મિત્ર. તો મિત્ર ફાઇનલી આપણે દર્શન કરી રહ્યા. હવે જા હું કરી, કેમ કે સચિનને બહુ મોડું થાય, સચિનને ઘરે કોઈ નહીં અને ભેહું રેડી ઊભી છે એટલે ભેહાને પાવાની છે, એટલે પછી મોડું થાય છે મિત્ર. તો હવે જા કરી મિત્ર. તમને જો અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં મિત્ર. જય માતાજી. હવે મળશું નવા વ્લોગમાં મિત્રો.